ગોધરા-અમદાવાદ રોડ પર આવેલ ટાયરના સ્કેપના ગોડાઉનમાં લાગી આગ. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા. કાથર વિભાગે પાણીનો મારો ચલાવ્યો. જિલ્લાના વડામથક ગોધરા ખાતે અમદાવાદ રોડ પર આવેલ એફસીઆઈ ગોડાઉનની પાસે આવેલા એક ટાયરના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં ગોધરા ફાયર ફાઇટરની ટીમની સાથે સાથે શહેરા અને કાલોલની ફાયર વિભાગની ટીમ પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી હાલ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ઘટનાને પગલે આસપાસના વિસ્તારમાં દૂર દૂર સુધી ધુમાડા દેખાતા હતા. આગની ઘટનાને લઈ તંત્ર, પોલીસની ટીમો પણ દોડી આવી હતી. ગોધરા શહેરના અમદાવાદ રોડ પર આવેલા એફસીઆઈ ગોડાઉનની પાસે એક ટાયરના સ્ક્રેપ ગોડાઉનમાં આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી. બપોરના સમયે કોઈ કારણોસર આ ટાયરના ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. આ આગ ધીમે ધીમે પ્રસરી હતી, જેના કારણે સ્થાનિકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. આગની ઘટનાને પગલે ગોધરા ફાયર વિભાગ સાથે સાથે કાલોલ અને શહેરાથી ફાયર વિભાગની ટીમો આવી હતી. આ ટીમો દ્વારા બંબા વડે આગ ઓલવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આગના પગલે આસપાસમાં આવેલા ગોડાઉનો ખાલી કરાયા. Bureau report, Mahavir Vaghela.